નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી બાદ પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મોટા સમાચાર. અકસ્માત બાદ 5 લાખ રૂપિયાની સહાય, તો ખેડૂતો માટે ચોમાસાની અને વાવણી ક્યારે થશે તેમની આગાહી. મફત ગેસ સિલિન્ડરને લઈને આવ્યા છે મોટા સમાચાર, તો બાળકોને મળશે 36,000 રૂપિયાની સહાય, ગાય ખરીદવા 80,000ની સહાય, નવા વાયરસનો ખતરો, દર મહિને 3,000 રૂપિયા અને આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર જાણીશું મિત્રો આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં તમે જો અમારી ચેનલ પર જો નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલના ભાવમાં થયો છે વધારો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 7 મેના રોજ તમામ રાજ્યો માટે પેટ્રોલ અને ડીઝલના ભાવો જાહેર કર્યા છે. અનેક રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું છે, તો ઘણા રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના દરોમાં વધારો જોવા મળ્યો છે. ગુજરાતમાં ભાવ 10 પૈસાનો વધારો થતાં નવો ભાવ 95 રૂપિયા થયો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો અકસ્માત બાદ 5 લાખ રૂપિયાની સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા 5 લાખ સુધીની મફત તબીબી સારવાર આપવાનો સરકારનો નિર્ણય કરેલો છે. આ અંગે ચંડીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસેથી 7 દિવસ સુધી મફત સારવાર પણ આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ ક્યારે થશે? શુક્રવારના રોજ અદ્રા નક્ષત્ર પ્રારંભ થયો છે. આદ્રા નક્ષત્ર 21/6/2024ના રોજ બેસે છે, એટલે કે 21 તારીખે રાત્રે 12:18 શરૂ થશે આ નક્ષત્ર. આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. પાદરા નક્ષત્ર વરસાદમાં સારો થાય છે, નદી નાળા છલકાઈ જાય છે. ગુજરાતમાં સામાન્ય રીતે 15 જૂન પછી ચોમાસાની શરૂઆત થઈ શકે છે. મિત્રો, સારા વરસાદ માટે વરસાદનું ભારે નક્ષત્ર એટલે કે આ નક્ષત્ર કહેવાય છે. 21 જૂન 2024ના રોજ આ નક્ષત્ર ચાલુ રહેશે, જેમાં વાવણી લાયક પણ વરસાદ ભરપૂર પડી શકે છે તેવી સંભાવના પણ કરવામાં આવી ગઈ છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડરની જાહેરાત. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે 75 લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને 5-5 કિલોના 2 સિલિન્ડર અને 14.2 કિલોના સિલિન્ડર ગેસ, ચૂલા, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામગ્રી આપવામાં આવે છે. અને આ સાથે નવા ઉજ્જવલા યોજના માટેના ફોર્મની પણ શરૂઆત કરી દેવામાં આવી ગઈ છે, જેથી જે મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માગતા હોય તો તે આ યોજનાના ફોર્મ ભરી દેજો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બાળકોને મળશે 36,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે પાલક માતા પિતા યોજના શરૂઆત કરી છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતાને પૂર્ણ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં મોટા થાય તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવા માટે કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકોને દર મહિને 1000 રૂપિયા, અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000ની સહાય, આમ મળીને ટોટલ 36,000 રૂપિયાની સહાય વર્ષે આપવામાં આવે છે. તેવી જ રીતે હવે પિતાના પૂર્ણ લગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય સરકારે કરી દીધો છે. મિત્રો, હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણ માતા કે પિતાની ન હોય તેવા બાળકોને છે તે 36,000 રૂપિયાની સહાય પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કોરોના કેસનો નવો વાયરસ જોવા મળી રહ્યો છે. અત્યારે કોરોનાનો નવો વેરિયન્ટ જોવા મળી રહ્યો છે. અમેરિકન મીડિયા રિપોર્ટ અનુસાર કોરોનાના મુખ્ય એક નવું વેરિયન્ટ ગંદા પાણીની દેખરેખમાં જોવા મળ્યું છે. ડેટા વાઇઝ આ અઠવાડિયે રિલીઝ થયેલા મોડલમાં આ કોરોના વાયરસ જેવું એક નવું સંક્રમણ પણ જોવા મળ્યું છે. વૈજ્ઞાનિકોની ટીમે કહ્યું છે કે કોરોનાના આ નવા પ્રકાર કેટલાક એવા જોવા મળ્યા છે કે જે ખૂબ જ ચિંતાજનક હોઈ શકે છે. અમેરિકા સહિત ઘણા દેશોમાં નવા પ્રકારના કારણે ઉનાળામાં કોરોના કેસ વધી શકે છે તેવી પણ માહિતી મળી રહેલી છે. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાની ભેટ. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની પણ શરૂઆત કરી દીધેલી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3-3 હજાર રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કપાવવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને દર મહિને રૂપિયા 55થી રૂપિયા 200 સુધીનું યોગદાન આપવાનું રહેશે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. એક તરફ ગરમીનો પ્રકાર ગરમી ગુજરાતમાં જોવા મળી રહી છે, તો બીજી તરફ અમુક સ્થળે વરસાદની પણ આગાહી કરવામાં આવી ગઈ છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે, જે અનુસાર 24મી મેથી 5 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્ર વરસાદની શક્યતા જોવા મળી શકે છે. ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે. આગાહી કહેવામાં આવી છે કે 17 જૂન પછી રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસશે. આ વર્ષે વરસાદ રાજ્યમાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળી શકે છે.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના મુખ્ય ખેડૂત સમાચારની અંદર વાત કરીએ તો આ વર્ષે સફેદ ડુંગળીના ઉત્પાદન વધુ પડતું જોવા મળી રહ્યું છે, જ્યારે ડુંગળીના ઊંચા ભાવ પણ 288 રૂપિયા બોલાઈ રહ્યા છે. 11થી 13 તારીખ દરમિયાન માવઠાની શક્યતાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં માવઠું પડી શકે છે. ત્યારબાદ જો મિત્રો વાત કરીએ તો વૈશ્વિક ચણાની બજારમાં ભાવ વધતા લોકલ બજારમાં ચણાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ખેડૂતોને પણ ફાયદો થઈ શકે છે મિત્રો. ત્યારબાદ જો મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની બજારમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશના લસણની આવક થતાં તેમાં મોહાલો પણ યથાવત રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જીરાની બજારમાં 200 રૂપિયાના કડાકા સાથે હાલ સ્થિરતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આ હતા આજના મુખ્ય ખેડૂત સમાચાર. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો ગાય ખરીદવા માટે 80,000 રૂપિયાની સહાય. ગ્રામીણ વિસ્તાર માટે પશુપાલન આવકમાં સૌથી મોટો સ્ત્રોત તરીકે ઉભરી આવ્યું છે. મોટી સંખ્યામાં ગ્રામીણ ગાયો અને ભેંસ તેમની આવકમાં વધારો કરી રહી છે. આ કડીમાં ઉત્તર પ્રદેશના સરકારે નંદ બાબા દૂધ મિલ હેઠળ મુખ્યમંત્રી સ્વદેશી ગો સ્વગ યોજના શરૂ કરી છે. આ અંગે સરકારે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. નોટિફિકેશન અનુસાર સરકારે છે તે ગીર અને અન્ય રાજ્યોમાંથી પણ હાઇબ્રિડ જાતિની ગાયો ખરીદીને ટ્રાન્સપોર્ટેશ અને તેમના પર ગાય ખરીદવા માટે સબસિડી પણ આપવાનો નિર્ણય કર્યો છે. ગાયોના પશુપાલકો પર આ સબસિડી મહત્તમ 2 દેશી જાતિની ગાયો ખરીદવા પર મળે છે. આના આધારે કુલ ખર્ચના રકમમાં 40% અથવા તો 80,000 રૂપિયા સુધીની રકમ ગોપાલકોને આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં આ યોજના હેઠળ રાજ્યમાં 18 વિભાગીય મુખ્યાલયો જિલ્લામાં લાગુ કરવામાં આવશે. ત્યારબાદ તેને રાજ્યના તમામ જિલ્લાઓમાં લાગુ કરવામાં આવી જશે. મિત્રો, મફતમાં ગાડી ચાલશે તેવું નરેન્દ્ર મોદીએ કહ્યું છે. ગુજરાત પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભામાં સભા સંબોધી હતી. આ સભામાં તેમણે 300 યુનિટ મફત વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું છે કે મેં પ્લાન તૈયાર કર્યો છે, તમે તમારા વાહનને મફતમાં ચલાવી શકો છો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ કરવો નહીં પડે, તમારું બિલ ઝીરો આવશે. આવનારા સમયમાં પીએમ ઇલેક્ટ્રિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના પણ ઘડી રહી છે સરકાર. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સરકારને મળ્યા છે 600 કરોડ રૂપિયા. પાન અને આધાર લિંક કરવાની છેલ્લી તારીખ 31 જૂન 2023 હતી. ત્યારબાદ લિંક કરવાનું હોય તો સરકારને 1000 રૂપિયાની પેનલ્ટી ચૂકવવામાં આવતી હતી. આ અંગે સંસદમાં પ્રશ્નમાં પૂછવામાં આવ્યું હતું કે સરકારને કહ્યું કે 1 જુલાઈ 2023થી 31 જાન્યુઆરી 2024 સુધીમાં જે વ્યક્તિઓએ તેમના પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમની પાસેથી કુલ રૂપિયા 601 કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. મિત્રો, મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો ક્ષત્રિય સમાજનું આંદોલન યથાવત છે. પરસોત્તમ રૂપાલાએ આજે ફરી એક વખત માફી માંગી છે. જોકે રાજકોટથી શરૂ થયેલા ક્ષત્રિય આંદોલન આજે યથાવત છે. ક્ષત્રિય સમાજના આગેવાનોએ સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે આંદોલન અલ્પવિરામ જ નહીં આવે અને પૂર્ણવિરામ પણ સમજવું નહીં. સાથે માફીની માંગણી સાથે છે તે ક્ષત્રિય સમાજોએ રૂપાલા સામે પણ પ્રશ્નો પૂછ્યા છે. ત્યારે આજની માફી અને મીડિયા સમક્ષ માફી છે, ત્યારે હવે આગળ શું કરવું એ માટે સંકલ્પ સમિતિ બેઠક કરવાનો પણ નિર્ણય કર્યો છે ક્ષત્રિય સમાજોએ. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકો માટે રાહતના સમાચાર આવ્યા છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે આ અંગે માહિતી આપતા જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યમાં શરૂ કરેલ પશુ આરોગ્ય સેવાનો વ્યાપ વધારવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે. પશુ સારવાર માટે મહત્વપૂર્ણ યોજના 10 ગામ દીઠ એક મોબાઈલ પશુ દવાખાના અંતર્ગત રાજ્યમાં ચાલુ વર્ષે EMRI અને GSH મારફતે 250 નવા ફરતા પશુ દવાખાના શરૂ કરી દેવાનો આદેશ પણ આપવામાં આવી ગયેલો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ સૂર્યઘર મફત વીજળીને લઈને આવ્યા છે એક મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તારીખ 13 ફેબ્રુઆરીના રોજ ફ્રી ઇલેક્ટ્રિસિટી સોલાર રૂફટોપ યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં ભારતના કુલ 1 કરોડ ઘરોમાં રૂપિયા 78,000 કરોડ રૂપિયાના ખર્ચ મફત વીજળી આપવાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાત રાજ્યના કુલ 20 લાખ ઘરોને પીએમ સૂર્યઘર વીજળી એટલે કે મફત વીજળી યોજનાનો લાભ મળી રહેલો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં 24,420 કરોડ રૂપિયાના બજેટને મંજૂરી આપવામાં આવી હતી. સરકારે કહ્યું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતા મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય. ખેડૂતોને બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટર કરાવેલો છે તો તેવા ખેડૂતોને 42,000 રૂપિયાની સહાય ઘર બેઠા બેઠા મળી જશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે, જ્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જે એમને પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરેલું છે તો તેવા ખેડૂતોને છે તે 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે છે તે 36,000 રૂપિયાની સહાય મળવામાં આપે છે. આ બંને યોજનાને થઈને ખેડૂતોને છે તે 42,000 રૂપિયાની સહાય મળવા પાત્ર.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરી લઈએ તો આ યોજનામાં મળશે ડબલ પૈસા.
રહેશે.
સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને આ યોજનાના રોકાણ કરવા પર ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતો પાસે જે 120 મહિનામાં ડબલ થતા હતા પૈસા તે માત્ર 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજના લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે અને પોસ્ટ ઓફિસમાં છે તે ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેત તલાવડી સહાય યોજના. રાજ્યમાં ખેડૂતોને ખેત તલાવડીમાં પ્લાસ્ટિક લેયર ફિટ કરવાની યોજના અંતર્ગત 40 તાલુકામાં 2600થી વધુ અરજીઓ જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તકે ગાંધીનગર ખાતે ઓનલાઈન ડ્રો જાહેર કર્યો હતો, જેના પરિણામે વિભાગની વેબસાઇટ પર મૂકવામાં આવી હતી. આ સિવાય બાકી રહેલા તાલુકામાં મળેલી અરજી પૈકી પ્રાથમિક ચકાસણી બાદ પાત્રતા ધરાવતા અરજદારોને છે તે અરજી મંજૂર કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચા કટર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. તેમની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુપાલકો ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાની સહાય ધોરણે વિશે જણાવ્યું કે ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો જનધન ખાતામાં આવશે પૈસા. જે લોકોનું જનધનમાં ખાતું છે તેમના માટે મહત્વના સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં સરકારે રજૂઆત કરી છે, જેમનું જનધન બેંકમાં ખાતું હોય તો તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટ રૂપે 10,000 રૂપિયા આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માગો તો તમારી ઉંમર છે તે 18 વર્ષથી 65 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે.